પ્રત્યેક ઘર અને પ્રત્યેક ગામમાંથી ચપટી માટી અને ચોખા લઈ અને આ કળશની અંદર નાખવામાં આવે છે અને આ માટીથી કર્તવ્ય પથ ઉપર શહીદોની યાદની અંદર એક અમૃત વાટિકા બની રહી છે. એ માટીનો, આ માટીનો ઉપયોગ ત્યાં થવાનો છે. એટલે આપણા દેશના વીર જવાનોને, શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આ એક અનોખો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી આપ્યો છે.
મારી માટી મારો દેશ, મારી માટી મારો દેશ, સૌથી પ્યારો મારો દેશ, સૌથી પ્યારો મારો દેશ. આદર કરું એ વીરોનો જેણે સાચવ્યો મારો દેશ. આદર કરું એ વીરોનો જેણે સાચવ્યો મારો દેશ.